તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના કોમેડી કિંગ એવા ખેગારજીના જીવન વિશે. ખેગારજી કેવું જીવન જીવે છે, તેમની લાઈફસ્ટાઈલ, તેમની બાયોગ્રાફી, તેમનું કાર કલેક્શન અને તેમની ઇન્કમ વિશે જાણવાના છીએ અને તેમની ફેમિલી વિશે પણ જાણવાના છીએ. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો. તો વાત કરીએ ખેગારજીના રિયલ નામની, તો ખેગારજીનું રિયલ નામ ભાવેશસિંહ દરબાર છે અને તેઓ હાલ હાંસાપુરમાં રહે છે અને તેમનો જન્મ પણ પાટણમાં જે હાંસાપુરમાં થયો હતો અને તેઓ મૂળ વતની વામૈયાના છે, તે પણ પાટણ નજીકમાં આવેલું છે. અને વાત કરીએ ભાવેશ પાસે કઈ ગાડી છે, તો ભાવેશ પાસે એક થાર રોક્સ છે વ્હાઇટ કલરની અને એક આર વન ફાઈવ છે. અને હાલના જ બધા જ વિડીયોમાં ખેગારજી એટલે કે ભાવેશની એક્ટિંગ બહુ જોરદાર જોવા મળી રહી છે. અને એસબી હિન્દુસ્તાની ટીમ જે મહિનાના લગભગ ત્રીસથી ચાલીસ લાખ રૂપિયા કમાય છે, આશરે અંદાજે આપણે ઇન્કમ કીધી છે, તો તમે અંદાજો લગાવી શકો છો કે ખેગારજીની ઇન્કમ કેટલી હશે. અને આ ફોટોમાં જે છે એ ખેગારજીનો પૂરો પરિવાર છે, જેમાં તેમના પિતાજી છે અને તેમની મમ્મી છે. અને વાત કરીએ ખેગારજીનો એક ફેમસ ડાયલોગ એટલે કે મારો ભગવાન મહાન છે. અને આ છે ખેગારજીનું ઇન્સ્ટાગ્રામ ફોલોવર્સ લિસ્ટ, તો જોઈ શકો છો તેમના બહુ બધા સારા ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલોવર્સ છે. અને ખેગારજી હાલ આખા ગુજરાતમાં મારો ભગવાન મોહન મહાન છે એ ડાયલોગ પર એ ફેમસ થઈ ગયા છે. અને એસબી હિન્દુસ્તાની ટીમમાં એક્ટર પણ છે અને યુટ્યુબ ચેનલમાં તેમનું જે છે ને વિડીયોમાં એક કોમેડી નામ પણ છે, મેનો મામો, એ બહુ કોમેડી નામ છે. અને મિત્રો, ખેગારજીની એક્ટિંગ પણ જોરદાર હોય છે. કોઈ પણ રજનું ગજ કરવામાં ખેગારજી હોય જ છે અને ખેગારજી બહુ સારી લાઈફ જીવે છે અને હાલ તેમના પરિવાર સાથે ખુશ ખુશાલ જિંદગી જીવે છે અને આપણને બધાને હસાવે છે વિડીયા બનાવીને. તો આપણે એસબી હિન્દુસ્તાની ટીમનો આભાર માનવો જોઈએ. અને તેઓ હાલ જે હરિભાના ચાના ચાની જે કમાણી આવે છે તેમાંથી વૃદ્ધાશ્રમને અનાથાશ્રમ બનાવવાના છે. તો આપણે એસબી હિન્દુસ્તાની ટીમને સપોર્ટ કરવો જોઈએ. તો એસબી હિન્દુસ્તાની ટીમ ઉત્તરોત્તર આવી પ્રગતિ કરતી રહે એવી ભગવાનને પ્રાર્થના છે. આજનો વિડીયો આટલા સુધી.